નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat_Mocksમાં તમારું સ્વાગત છે. આજે આપણે જે ગણિતની સિરીઝ ચાલુ કરી છે કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે, તેને આગળ વધારીએ. ચેપ્ટર 1 ચાલે છે, જેનું નામ છે સંખ્યા પદ્ધતિ. એમાં ટોપિક છે પુનરાવર્તિત દશાંશ. આપણે લાસ્ટ લેક્ચરમાં સંખ્યાના પ્રકારોમાં જોયું હતું કે અપૂર્ણાંક, અપૂર્ણાંકની અંદર વલ્ગર અપૂર્ણાંક હતા. તો આ જ છે પુનરાવર્તિત દશાંશ અને વલ્ગર અપૂર્ણાંક, આ આખું એનું નામ છે. તો આજે આપણે એ જ લેક્ચર જોઈશું અને આગળ વધીએ. એમાં વગર ટાઈમ વેસ્ટ કરીએ અને જૂના લેક્ચરો પણ તમે જોઈ લેજો તો તમને વધારે આઈડિયા આવી જશે. આજે આપણે પુનરાવર્તિત દશાંશના વિશે બધી જ વસ્તુ કે દશાંશને, પુનરાવર્તિત દશાંશને અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવવો, એનો સરવાળા, બાદબાકી, એના કોઈની સાથે ગુણાકાર અને બધી જ વસ્તુ આપણે આ લેક્ચરમાં જોઈ લઈશું. આ લેક્ચરમાં શું કહેવાય છે કે પ્રેક્ટિસ સેટ પણ આપેલા છે, પીડીએફમાં તમે જોઈ શકો છો. તો જો તમારે વધારે દાખલાઓની પ્રેક્ટિસ કરવી હોય તો તમે એની સાથે પણ આગળ વધી શકો છો. તો આગળ જોઈ લઈએ આપણે. સૌથી પહેલાં દશાંશ અને પુનરાવર્તિત દશાંશ, આ બંનેમાં શું ફરક છે? આ છે ખાલી દશાંશ, સાદા દશાંશ, અને આ છે પુનરાવર્તિત દશાંશ, બરાબર? દશાંશ એટલે હોય છે એને આપણે કહીએ છીએ પોઈન્ટ, ઇંગ્લિશમાં પોઈન્ટ એટલે કે એને દર્શાવાય છે આવી રીતે, પોઈન્ટ પછી અમુક સંખ્યા હોય, પોઈન્ટ પહેલાં અમુક સંખ્યા હોય, બરાબર? જેમ કે 1.5, બરાબર? 1.5 દશાંશ છે. દશાંશને અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો સંખ્યા એમને એમ લખો, પોઈન્ટ પછી કેટલા આંકડા આવે છે? પોઈન્ટ પછી આવે છે એક આંકડો, તો અહીંયા 1 0 મૂકીશું, 10, એટલે આની કિંમત થાય 3/2, 5 દુ 10, 5 તરી 15, બરાબર? પછી 2.33, આને અપૂર્ણાંકમાં ફેરવવો હોય તો આખી સંખ્યા લખી દો એમને એમ. પોઈન્ટ પછી કેટલા આંકડા આવે છે? પોઈન્ટ પછી બે આંકડા આવે છે, તો 2 0 મૂકીશું, 100 મૂકીશું, બરાબર? આને કહેવાય દશાંશ. આ અનંત સુધી ના જાય. આ જે વસ્તુ છે ને દશાંશ, એ અનંત સુધી ના જાય, અમુક જગ્યાએ રોકાઈ જતા હોય છે. એટલે આને આપણે ડાયરેક્ટ નીચે પોઈન્ટ પછી જેટલી પણ સંખ્યા આવે એટલા છેદમાં 0 મૂકીને એને આપણે સોલ્વ કરી શકીએ. પણ પુનરાવર્તિત દશાંશ આ થોડા વિચિત્ર પ્રકારના છે. પહેલી વસ્તુ શું છે? આ અનંત સુધી વિસ્તરેલા હોય છે, બરાબર? અને બીજી વસ્તુ શું છે? એક ચોક્કસ પેટર્ન બનાવતા હોય છે. પેટર્ન એ આપણે જોઈએ હમણાં. પણ આને બે પ્રોપર્ટી ધ્યાન રાખવાની, એક તો આ અનંત સુધી છે, બીજી વસ્તુ આ એક પેટર્ન બનાવે છે. પેટર્ન કેવી? જેમ કે 1 પોઈન્ટ 2 2 2 2 ચાલ્યા કરે છે. અને આ 5 ટપકા, 5 4 5 ગમે એટલે ટપકા એટલે કે હવે આ અનંત સુધી છે, બરાબર. પછી 3.58 58 58 58 આવી રીતે. પછી 7.23 56 56 56 56 56 અનંત સુધી, બરાબર. અહીંયા 2 2 બધા રિપીટ થાય છે, અહીંયા 58 58 રિપીટ થાય છે, અહીંયા આ 23 રિપીટ નથી થતા, પણ આ 56 56 56 એ બધા રિપીટ થાય છે, બરાબર. તો આ જાતના હોય છે જે શું કરે છે, એક તો અનંત સુધી પણ જાય છે અને બીજું એક પેટર્ન પણ બનાવે છે. તો આ જ્યારે અનંત સુધી જવાવાળા દશાંશને જે પેટર્ન બનાવતા હોય એને કહેવાય છે પુનરાવર્તિત દશાંશ. ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, આમાંથી એક દાખલો આવવાની શક્યતા, એક ક્વેશ્ચન આવવાની શક્યતા રહેલી છે, બરાબર. આગળ જોઈએ આને આપણે કેવી રીતે આના પર પ્રોસેસ કરીશું. પુનરાવર્તિત દશાંશના ઉદાહરણ આપણે જોયા હતા, શું હતું, જેમ કે એક લઈ લો 3.5555 એવા અનંત સુધી. અહીંયા આવા ટપકા હોય એટલે સમજી લેવાનું કે આ અનંત સુધી છે. આમ લખેલું નહીં હોય, અનંતનો સિમ્બોલ નહીં બનાવેલો હોય, ટપકા બનાવેલા હશે, એટલે આપણે બાય ડિફોલ્ટ સમજી લેવાનું કે અનંત સુધી છે, બરાબર. આને કઈ રીતે લખી શકાય maths માં? આપણે કોઈ પણ વસ્તુ છે કે 3.555 અનંત સુધી લખતા નહીં રહીએ, તો એક તો આ ટપકા જોડે લખી શકાય, અથવા બારની નિશાની આના માટે ઉપયોગી થાય છે. સંખ્યાની ઉપર આવી રીતે લીટી દોરેલી હોય એને કહેવાય બાર, બરાબર. આને કેવી રીતે બારમાં લખી શકાય? 3 પોઈન્ટ રિપીટ શું થાય છે, પોઈન્ટ પછી 5 રિપીટ થાય છે ને, તો ખાલી એક વખત 5 લખો અને એની ઉપર 12 લખી દો. એટલે જ્યારે પણ આપણે આવું જોઈએ તો આનો મતલબ શું સમજવાનો કે 3.5555 આવું અનંત સુધી રિપીટ થયા કરશે. પછી 3.73 અને બંને ઉપર 12. આનો મતલબ શું સમજવાનો કે 3.73 73 73 એવું અનંત સુધી રિપીટ થયા કરશે. પછી એવું પણ હોઈ શકે કે અમુક સંખ્યા રિપીટ થતી ના થતી હોય અને પછી રિપીટ થતી હોય. જેમ કે એક એક્ઝામ્પલ જોઈ લો કે 8.37 56 56 56. આને કેવી રીતે લખી શકાય બારમાં? કારણ કે 37 તો રિપીટ થતા નથી, પણ 56 તો દરેક વખતે રિપીટ થાય છે, હવે અનંત સુધી રિપીટ થશે. તો કેવી રીતે લખવાનું? 8.37 56. પણ બધા ઉપર તમે 12 ના મૂકી શકો, બરાબર? બધા ઉપર 12 ના મૂકી શકાય, ખાલી ને ખાલી 56 ઉપર જ 12 મૂકો.
આને અપૂર્ણાંકમાં બધાને અપૂર્ણાંકમાં ફેરવીશું, પણ આપણે અત્યારે ખાલી એના ઉદાહરણ જોઈએ છે કે આવું પણ હોઈ શકે કે 0.73333. આનો મતલબ શું છે કે 0.73 અને 12 કોની ઉપર? ફક્ત અને ફક્ત 3 ઉપર. આને આવું જ્યારે આપેલું હોય તો આપણે જ્યારે ખોલવું હોય તો આવી રીતે સમજી શકાય કે 0.73333 આવું અનંત સુધી આપેલું છે, બરાબર. હવે અપૂર્ણાંકમાં ફેરવવાની રીત જોઈએ. અપૂર્ણાંકમાં ફેરવવાની રીતમાં તમારે ખાલી આટલી વસ્તુ યાદ રાખવાની છે કે અંશ હોય, અંશ એમાં શું હોય? સંખ્યા, સંખ્યાનું ધ્યાન રાખવાનું, બરાબર. અને આખી સંખ્યાનું ધ્યાન રાખવાનું, એ ધ્યાન રાખજો. અને છેદમાં પોઈન્ટ પછીની સંખ્યાનું ધ્યાન રાખવાનું, ધ્યાન રાખવું, બરાબર. આટલી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, આ ખાલી ધ્યાન રાખજો તમે કે અપૂર્ણાંકમાં ફેરવતી વખતે અંશ હોય ને ત્યારે આખી સંખ્યાનું ધ્યાન રાખવાનું અને છેદ હોય તો પોઈન્ટ પછીની સંખ્યાનું ધ્યાન રાખવાનું. જેમ કે આપણે એક ઉદાહરણ લઈ લે, આ ટાઈપ 1 એટલે કે ઇઝી, એકદમ સરળ, જોઈને જ આવડી જાય. જેમ કે 0.44444 છે, આને અપૂર્ણાંકમાં ફેરવવું છે, બરાબર. અપૂર્ણાંકમાં ફેરવવા માટે શું કરવાનું? સૌથી પહેલા સ્ટેપ 1 શું છે? સ્ટેપ 1, આને 12માં લાવી દો પહેલા તો 12માં લખીશું કઈ રીતે? 0.4 12 લખી શકાય આવી રીતે, 0.4 12. હવે 0.4 12ને અપૂર્ણાંકમાં ફેરવવા માટે શું કરવાનું? આ જો આગળ સંખ્યા 12 છે, અહીંયા પોઈન્ટ પછી એક સંખ્યા ઉપર 12 છે, બરાબર. પહેલું સ્ટેપ પછી શું છે? આના પછી આખી સંખ્યા એમને એમ લખી દો, ભાગ્યા જેટલા 12 તેટલા 9. આ ખાસ ધ્યાન રાખજો, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે જે છેદમાં જેટલા 12 તેટલા 9, એટલે કે 0.4 12 હતા તો 4 અહીંયા મૂક્યા. હવે પોઈન્ટ પછી કેટલી સંખ્યા ઉપર 12 છે? તો કે એક જ સંખ્યા પર 12 છે, 4 ઉપર, તો 1 9 મૂકી દો. તો તમે જ્યારે કેલ્સીમાં 4 ભાગ્યા 9 કરશો ને તો જવાબ આવશે 0.44444 આવી રીતે, બરાબર. હું કરું છું 0.7 12. આનો મતલબ શું થાય? 7 ઉપર મૂકો અને છેદમાં જેટલા 12, આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, આ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. આ જે વસ્તુ છે આ જેટલા 12 તેટલા 9, તો 12 કેટલી સંખ્યા પર છે? એક સંખ્યા પર છે, તો એક વખત આપણે 9 લઈશું. બસ આ ધ્યાન રાખવાનું છે આમાં. જો બે સંખ્યા હોય જેમ કે 0.56 56 56 એવી રીતે, તો શું કરવાનું? સ્ટેપ 1 તો આ હતો જે તમને ખ્યાલ છે કે 12માં કન્વર્ટ કરી દો એને, તો કરશો તમે 0.56 12.
બરાબર. હવે અપૂર્ણાંકમાં ફેરવવા માટે 56 એમને એમ મૂકો, ભાગ્યા 12 કેટલા સંખ્યાઓની ઉપર છે? 1 અને 2, બે સંખ્યા ઉપર 12 છે ને, તો બે નવડા મૂકી દો અને આટલું જ સરળ છે બસ આ. એટલે કે 56 ભાગ્યા 99 કરશો તો તમારો જવાબ 0.565656 એવો આવતો રહેશે. હવે આ એકદમ સરળ ટાઈપ હતા જેમાં પોઈન્ટ પછીની બધી સંખ્યા પર 12 છે. આગળ જોઈએ આપણે ટાઈપ 2માં કેવું છે કે સેકન્ડ, ટાઈપ 2માં એવું છે કે મોટી સંખ્યાઓ જોઈએ થોડી, 0.4589, 4589, 4589, બરાબર આ સંખ્યા છે. આને સ્ટેપ 1 શું હતો તમને ખબર જ છે કે 12માં ફેરવવાનો. સ્ટેપ 1 12માં ફેરવવાનો હતો. તો હવે તમને આઈડિયા, પહેલાં તો સિરીઝ જુઓ તમે કેવી બને છે, 4 5 8 9, 4 5 8 9, 4 5 8 9. તો તમે 12માં ફેરવો, 4 5 8 9 12, બરાબર. પછી શું કરવાનું? સંખ્યા આખી એમને એમ લખવાની છે, એટલે કે 4 5 8 9 ભાગ્યા છેદમાં પોઈન્ટ પછીના આંકડાઓ જોવાના છેદ માટે, જેટલા પર 12 એટલા 9. તો અહીંયા કેટલા પર 12 છે? 1 2 3 અને 4 સંખ્યાઓ પર 12 છે, તો અહીંયા 1 2 3 અને 4 નવડા મૂકી દેવાના અને આ રહ્યો તમારો જવાબ, બરાબર. આ ટાઈપ 1 ઇઝી હતા, 1 2 1 1 આંકડાના, 2 આંકડાના. ટાઈપ 2 એટલે કે થોડા લાંબા. આ કંઈ અલગ અલગ ટાઈપ નથી, આ તો મેં ઇઝી અને મોડરેટ પ્રમાણે અલગ અલગ કરીને રાખ્યા છે, બરાબર. પછી હવે તમે મને કહો કે 0 પોઈન્ટ આને અપૂર્ણાંકમાં ફેરવો અને જે પણ જવાબ આવે એને કમેન્ટ કરી દો, બરાબર. આપણે એક બીજો ટાઈપ જોઈએ. હવે આપણે અત્યાર સુધી શું જોયા કે 0 પોઈન્ટ પછી જેમ કે 567 હોય અને ત્રણેય ઉપર 12 હોય એવા અત્યાર સુધી આપણે જોયા, બરાબર. અત્યાર હવે કેવા આવશે ટાઈપ 3માં કે 0.67 અને ફક્ત અને ફક્ત 7 ઉપર 12, 6 ઉપર 12 નથી. આવામાં તો પછી આપણે જે જૂની રીત હતી એ કરી ના શકાય, એટલે લગભગ તો આપણે એવું જ કરીશું. આપણને એ વસ્તુ યાદ છે કે અંશમાં શું જોતા હતા આપણે? આખી સંખ્યા જોતા હતા પોઈન્ટના હટાઈને, અને છેદમાં જોતા હતા પોઈન્ટ પછીની સંખ્યા. આ વસ્તુનું જરા ધ્યાન રાખજો જ્યારે આવું આપેલું હોય દાખલામાં કે 0.67777ને અપૂર્ણાંકમાં ફેરવો, બરાબર. તો સ્ટેપ 1 હતું આપણે 12વાળામાં કન્વર્ટ કરતા હતા, 12 વાળામાં કન્વર્ટ કરવા માટે આને લખીશું 0.67 અને ફક્ત 7 ઉપર 12 કરીશું, કારણ કે 7 જ રિપીટ થાય છે, 6 એક જ વખત આવ્યો છે. અંશ એટલે કે આખી સંખ્યા, આખી સંખ્યા કઈ છે? 67. હવે જ્યારે અમુક ઉપર 12 હોય અને અમુક ઉપર 12 ના હોય તો માઇનસ કરવાની કઈ સંખ્યા? જેના પર 12 નથી, એટલે કે 6. એટલે કે અંશમાં આખી સંખ્યામાંથી 12 વગરની સંખ્યા બાદ કરવાની, બરાબર? અંશ જ્યારે આવું હોય કે અમુકમાં 12 છે અમુકમાં 12 નથી, તો એક આ વસ્તુ ધ્યાન રાખવાની છે. અને છેદમાં પોઈન્ટ જોવાનું, પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2, બરાબર? એમાં એક ઉપર 12 છે અને એક ઉપર 12 નથી, તો છેદમાં શું કરવાનું? છેદમાં જેટલા પર 12 તેટલા 9 અને જેટલા 12 વિનાના હોય તેટલા 0, 0 મૂકવાના, બરાબર? તો છેદમાં શું કરીશું? અહીંયા 7 ઉપર 12 છે તો એક સંખ્યા ઉપર 12 છે તો એક 9 મૂકીશું અને એક સંખ્યા પર 12 નથી 6 ઉપર, તો આપણે મૂકીશું 0. તો આનો જવાબ શું આવશે? 67 માઇનસ 6 એટલે કે 61 ભાગ્યા 90. આપણે બીજો એક પ્રશ્ન જોઈ લઈએ, તમને વધારે આઈડિયા આવશે. નાનામાં જોઈ લઈએ સાઈડમાં કે 0.567, એમાં ખાલી 67 ઉપર 12, બરાબર? તો આનો શું મતલબ છે? અંશ મૂકીશું, અંશમાં આખી સંખ્યામાંથી 12 વગરની સંખ્યા બાદ કરવાની, એટલે આખી સંખ્યા કઈ છે? 567, એમાંથી 12 વગરની સંખ્યા કઈ છે? આ ખાલી 5, એ બાદ કરીશું, ભાગ્યા છેદમાં જેટલા 12 તેટલા 9. કેટલા સંખ્યામાં 12 છે? બે સંખ્યા પર 12 છે તો બે નવડા મૂકી દઈશું અને 12 વિનાના હોય તેટલા 0, એટલે અહીંયા એક સંખ્યા છે જે 5, એ 12 વિનાની છે તો અહીંયા મૂકી દઈશું 0, બરાબર? કરીએ આપણે 567માંથી 5 જાય તો 562 ભાગ્યા 990, આ એનો જવાબ છે. હજુ આમાં બે વડે છેદ ચાલશે તો એ છેદ ચલાવી ચલાવીને ઓપ્શનમાં જે પણ જવાબ આપે એ આપણે લખવાનો રહેશે. હજુ આનો બે વડે ભાગ ચાલશે, બરાબર? એટલે આપણે આગળ જોઈએ, હવે ચોથો પ્રકાર જોઈએ. ચોથા પ્રકારમાં શું છે? અત્યાર સુધી તમે જુઓ વિદ્યાર્થીઓ, આપણે જે પણ જોયા છે, બરાબર, 0.44 જોયા, 0. અહીંયા 0.4589 4589 જોયા, 0.56789 5678 9 જોયા, બરાબર? તેવી જ રીતે અહીંયા 0.567 જોયા. પણ હવે શું થશે? 0.5 બધી જાતના જોયા, પણ કેવા જોયા? જેની આગળ 0 પોઈન્ટ સમથિંગ સમથિંગ આવતું હતું, બરાબર? આગળ 0 જ આવતો હતો, આગળ 0 જ હતો. પણ હવે જે આપણે જોઈશું ને આગળ સંખ્યાઓ પણ હશે, જેમ કે એવું પણ હોઈ શકે ને કે 5.6666 એવા છે અનંત સુધી, બરાબર? તો આને અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવવાનો? આને અપૂર્ણાંકમાં ફેરવવા માટે સૌથી પહેલા સ્ટેપ 1 સરખું જ છે. શું છે સ્ટેપ 1? કે 12ની રીતે લખો તો 12માં 5.6 12 આને લખી શકાય, બરાબર? 5.6 12 લખ્યું. હવે અંશમાં શું હતું? આખી સંખ્યા માઇનસ 12 વગરની સંખ્યા, બરાબર? આપણે જોયેલું જ છે. તો આખી સંખ્યા કઈ છે અહીંયા? આ 6 નથી, હવે આખી સંખ્યા 56 છે. તો આ 56 માઇનસ 12 વગરની સંખ્યા કઈ છે? તો કે આ છે 5. તો માઇનસ કરીશું 5 ભાગ્યા છેદમાં પોઈન્ટ પછી જેટલા પર 12 તેટલા નવડા મૂકવાના અને 12 વિનાના 0, એટલે કે જેટલી સંખ્યા પર 12 હોય તેટલી સંખ્યા પર 9 મૂકવાના. પણ ક્યાં? છેદમાં. તો પોઈન્ટ પછી જ જોવાનું. આમાં આપણે આગળના 5 જોવાની જરૂર નથી, આપણે ખાલી પોઈન્ટ પછી જ જોવાની જરૂર છે. તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક સંખ્યા છે. એક સંખ્યા પર 12 છે એટલે ખાલી ને ખાલી 9 મૂકી દેવાનું. 56માંથી 5 જાય તો 51, 51 ભાગ્યા 9, 3થી ભાગ ચાલશે કે 17 તરી 51, 3 તરી 9. આ એનો જવાબ છે. તેવી જ રીતે 3.5 અને ફક્ત અને ફક્ત 5 ઉપર 12. આમાં શું કરવાનું? અંશ માટે શું કરવાનું છે? આખી સંખ્યા કઈ છે? 345 માઇનસ 12 વગરની સંખ્યા કઈ છે? તો કે આ 34. તો આ 34ને બાદ કરો ભાગ્યા. હવે છેદ માટે ખાલી ખેલ છે ને જે પોઈન્ટ પછીનો જ જોવાનો છે આપણે, બરાબર? આટલાનો પોઈન્ટ પછી બે સંખ્યાઓ છે, એક પર 12 છે, એક પર 12 નથી. તો જેટલા 12 તેટલા નવડા, એટલે કે એક નવડો, અને જેટલા પર 12 નથી તેટલા 0, એટલે કે 1 0. 345માંથી 34 જાય એટલે કે 1 અને 4માંથી 3 ગયા 1 અને 311 ભાગ્યા 90. આ તમારો આનો જવાબ છે. I hope કે તમને આ પુનરાવર્તિત દશાંશને અપૂર્ણાંકમાં ફેરવવાની રીત ખબર પડી હશે. અત્યારે આપણે ઊભું અહીંયા નથી રાખતા, અત્યારે આપણે આગળ વધીશું અને આના કરીશું પ્રેક્ટિસના ક્વેશ્ચન. પણ એના માટેની શરત એ છે કે તમારે એક પેન અને એક ચોપડો લઈને બેસવો પડશે, બરાબર? અને પેન અને બુક લઈને બેસો. પહેલાં આના પછીની સ્લાઇડમાં જે 3 ક્વેશ્ચન આવે છે, પહેલાં તમે ગણવાનો ટ્રાય કરો, ના ખબર પડે વિડીયો પોઝ કરો, ગણવાનો ટ્રાય કરો, આવડી જાય તો વેલ એન્ડ ગુડ, એક વખત ફરીથી જોઈ લો, રિવિઝન થઈ જશે. અને ના આવડે તો એક વખત રીત જોઈ લો અને ફરીથી ટ્રાય કરો. આ maths ગણવાની રીત છે, આ maths અનુભવનો વિષય છે. આને તમે જોઈને ના શીખી શકો. જ્યાર સુધી તમે પોતાના હાથમાં પેન ના લો ત્યાર સુધી તમને maths નહીં આવડે. પેન અને બુક તમારી જોડે હોવી જ જોઈએ maths શીખવા માટે. તો અત્યારે આપણે આગળ વધીએ. અહીંયા તમે વિડીયો પોઝ કરો, બરાબર? આ ત્રણેય જે દાખલા છે અપૂર્ણાંકમાં ફેરવવાના છે, અપૂર્ણાંકમાં ફેરવો.
આવડી જાય તો બહુ જ સારું છે, સમજી જાઓ કે તમને આવડી જ ગયું છે. અને ના આવડે તો એક વખત વાંધો નહીં, એક વખત ત્રણે ટ્રાય કરો, નહીં આવડે તો પણ કોઈ વાંધો નહીં, તમે શીખવા જ બેઠા છો, તમને આવડતું નથી તો હું ગણાઈશ, તમે ક્રોસ વેરીફાઈ કરતા રહો અને જેને આવડી ગયા છે એમના જવાબો એક વખત વેરીફાઈ કરી લો અને રિવિઝન પણ થઈ જશે. બરાબર? 0.212 એટલે શું થાય? 0.22222 0. પોઈન્ટ જ્યારે આપણે આવી રીતે લખી દઈએ આને અનંત સુધી. હવે એવું પૂછ્યું સવાલમાં કે પુનરાવર્તિત દશાંશના અપૂર્ણાંકમાં ફેરવો. બરાબર? આપણને ખબર છે કે 0 આગળ આવ્યો છે એટલે સંખ્યા આખી લખો પહેલાં, 2 ભાગ્યા છેદ માટે હવે પોઈન્ટ પછીની સંખ્યા જુઓ, પોઈન્ટ પછી એક આંકડો છે અને એ એક આંકડા ઉપર 12 પણ છે, એટલે કે થઈ જશે એ 9, એક નવડો થઈ જશે. તો આનો જવાબ છે 2 ભાગ્યા 9. એવી જ રીતે અહીંયા આખી સંખ્યા લખો 63 ભાગ્યા પોઈન્ટ પછી કેટલા આંકડા છે તો કે 2 અને બંને ઉપર 12 છે તો 2 નવડા આવી જશે છેદમાં. હજુ આનો ભાગ ચાલશે 9 સિત્તા 63, 11 નવ્વા 99, તો 7 ભાગ્યા 11. તેવી જ રીતે અહીંયા 672 ભાગ્યા 999 થઈ જશે. આ બધાનો જવાબ આવી જ ગયો હશે લગભગ, કારણ કે 672 સંખ્યા આખી એમને એમ લખો ભાગ્યા પોઈન્ટ પછીની ત્રણ સંખ્યાઓ છે, ત્રણેય પાસે 12 છે એટલે કે 3 9 થઈ જશે અહીંયા. આગળ વધીએ, પુનરાવર્તિત દશાંશને અપૂર્ણાંકમાં ફેરવો. પ્રેક્ટિસ ક્વેશ્ચન છે. પ્રેક્ટિસ ક્વેશ્ચનનો મતલબ કે તમે પેન, પેન્સિલ અને ચોપડો લઈને બેસો અને એને પહેલાં સોલ્વ કરો. આવડી જાય તો વેલ એન્ડ ગુડ છે, એક વખત તમે ફરીથી જોઈ લો, રિવિઝન થઈ જશે. અને ના આવડે તો એક વખત મારી મેથડ જોઈ લો, તમને વધારે આઈડિયા આવશે, પછી ફરીથી ટ્રાય કરજો એવી રીતે. તો ચાલુ કરો પ્રેક્ટિસ, વિડીયો પોઝ કરીને, અને જેમ પતી જાય વિડીયો પાછો ચાલુ કરી દો. આપણે આ દાખલો સોલ્વ કરીએ. 563, 0.563, એમાં ફક્ત 63 ઉપર 12. આ ધ્યાન આપવાનું કે કોની ઉપર ફક્ત 12 છે. અહીંયા ફક્ત 63 ઉપર 12 છે. 63 ઉપર 12 છે તો આપણે આને કેવી રીતે કરતા હતા? આખી સંખ્યા એમને એમ લખો, માઇનસ માઇનસ શું કરવાનું? જેની પર 12 નથી એ ભાગ્યા 5 ડિવાઈડમાં. હવે છેદ માટે શું હતું? જેટલા 12 તેટલા નવડા અને 12 વગરના 0. અહીંયા પોઈન્ટ પછી જ જોવાનું છેદ માટે. તો કેટલા સંખ્યા પર 12 છે? બે સંખ્યા પર 12 છે, તો બે નવડાઈ જશે. અને કેટલી સંખ્યા પર 12 નથી? તો કે એક સંખ્યા પર 12 નથી, તો એક 0 આવી જશે. તો 563માંથી 5 જશે તો 558 ભાગ્યા 990. હજુ આ બે વડે ચાલશે, 2 દુ 4, 2 વધ્યા 1 વધ્યા, 7 દુ 14, 1 વધ્યો 18 9, એટલે કે આ થશે 279 ભાગ્યા, આને પણ બે વડે ચલાવો તો 4 દુ 8, 1 વધ્યો 19, 9 દુ 18, 1 વધ્યો 5, 495. હવે આ ફરીથી 9 વડે ચાલશે તો 9 તરી 27, 9 એકા 9, આ ચાલશે 5 9 45, 4 વધ્યા, 5 9 45, એટલે કે 31 ભાગ્યા 55 તમારો જવાબ આવવો જોઈએ. જો ના આવ્યો હોય તો ફરી એક વખત આ જોઈને તમે ફરીથી એક વખત ગણવાનો ટ્રાય કરો. 28 23, એમાં ફક્ત 23 ઉપર 12 છે, તો 0.2823, 23 ઉપર 12, 23 ઉપર 12 છે. શું કરીશું? આખી સંખ્યા લખીશું, 28 23 માઇનસ જેના પર 12 નથી એને બાદબાકી કરીશું, એટલે કે 28 બાદ કરીશું, ભાગ્યા પોઈન્ટ પછીની સંખ્યા જોઈશું, કેટલા સંખ્યા પર 12 છે? બે સંખ્યા ઉપર, તો બે નવડા મૂકીશું. કેટલી સંખ્યા પર 12 નથી? બે સંખ્યા ઉપર, આ બે સંખ્યા પર 12 નથી, તો બે જીરો મૂકી દઈએ. 2823માંથી 28 જશે, 2795 વધશે, ભાગ્યા 9900. હવે વિભાજ્યતાની ચાવી આપણે જોયેલી છે, એમાં આપણને ખબર છે કે 5 અને 0 હોય એકમનો અંક તો બંને 5થી ચાલે, તો આપણે ચલાવીએ. પાયો પાયો 25, 2 વધ્યા, પાયો પાયો 25, 4 વધ્યા અને 5 નવ્વા, 5 એકા 5, 4 વધ્યા, 5 નવ્વા 45, 4 વધ્યા 40, એટલે 8 પંચા 40 અને 0, એટલે કે જવાબ આવશે 559 ભાગ્યા 198 અને 0. આ તમારો આનો જવાબ છે. અપૂર્ણાંકમાં તમે આ સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવી નાખી. તમારે જાતે કરવાનું છે અને જે પણ જવાબ આવે એનો કમેન્ટ કરો. આગળ વધીએ આપણે બીજો ક્વેશ્ચનમાં. અને આવા ઘણા બધા પ્રેક્ટિસ ક્વેશ્ચનમાં આપેલા જ છે, તો તમારે જો આના કરતાં પણ વધારે પ્રેક્ટિસ કરવાની હોય, તમને એવું લાગે કે હજુ થોડી પ્રેક્ટિસની જરૂર છે કે રિવિઝન કરવાની જરૂર છે, તો આપણે એ પ્રેક્ટિસ ક્વેશ્ચનમાંથી કરી શકીએ છીએ. આગળ જોઈએ આપણે. નીચે આપેલા પુનરાવર્તિત દશાંશ, એ જ સવાલ સેમ ટુ સેમ, પણ અહીંયા ફરક શું છે? આગળની બે સ્લાઇડમાં આપણે જે જોયા છે એમાં પોઈન્ટની પહેલાં ફક્ત 0 જ હતો, જેમ કે 0.2, 0.63, 0.672, પછી 0.56300, આવી રીતે. પણ અહીંયા જે હવે આપણે પુનરાવર્તિત દશાંશ જોયા એમાં આગળ આવી ગયું આ આંકડાઓ બી આવ્યા. તો આંકડાઓનું કઈ રીતે કરવાનું એ આપણે પ્રેક્ટિસમાં જોઈ લીધું છે, ફરીથી જોઈ લઈએ એક વખત આપણે. 7.212 કઈ સંખ્યા છે? 7.2222 અનંત. આખી સંખ્યા પહેલા લખો, અંશમાં 72 માઇનસ, માઇનસ શું કરવાનું? જેના પર 12 નથી એ અંશમાં આખી સંખ્યા જોવાની છે અંશ માટે. તો 72, 72માં 12 કોના પર નથી? 7 ઉપર નથી, તો 7 માઇનસ કરો, ભાગ્યા છેદ, છેદમાં શું? પોઈન્ટ પછીનું જોવાનું. તો પોઈન્ટ પછી શું છે? એક સંખ્યા છે, એના પર 12 છે, એટલે કે એક નવડો આવી જશે, એટલે 72 માઇનસ 7 એટલે કે 65 ભાગ્યા 9, બરાબર. તેવી જ રીતે 9.11, આખી સંખ્યા લખો, 911 માઇનસ 9 ઉપર 12 નથી, તો એને માઇનસ કરી દો અહીંયા, ભાગ્યા પોઈન્ટ પછી જુઓ બે સંખ્યાઓ છે અને બંને ઉપર 12 છે, તો બે નવડા આવી જશે અહીંયા. 911 માઇનસ 9 એટલે કે 902 ભાગ્યા 99. 11થી ચાલશે આ, 11 અઠ્ઠા 88, 2 વધ્યા, 11 દુ 22 અને 11 નવ 99, 82 ભાગ્યા 9, આ એનો જવાબ છે. તેવી જ રીતે અહીંયા 4.43 બાર અને અહીંયા પોઈન્ટ પછી ફક્ત 3 ઉપર જ બાર છે, એ ધ્યાન આપવા જેવું રહ્યું. તો શું છે અહીંયા 4.4 અને ફક્ત 3 ઉપર બાર છે. તો આને લખવું હોય તો આખી સંખ્યા લખો 443 માઇનસ, હવે આખી સંખ્યા જોઈએ આપણે તો કઈ સંખ્યા પર બાર નથી, તો કે આ 4 અને આ 4 એટલે કે 44 ઉપર બાર નથી, બરાબર. ભાગ્યા પોઈન્ટ પછી જેટલા પર બાર તેટલા નવડા અને જેટલા પર બાર ના હોય તેટલા 0. તો પોઈન્ટ પછી બે સંખ્યા છે, એક પર બાર છે અને એક પર બાર નથી, એટલે કે એક નવડો આવશે અને એક 0 આવશે. તો 443 માઇનસ 44 એટલે કે 399 ભાગ્યા 90. આને 3થી ભાગ ચલાવો તો આ 133 થશે અને આ થશે 30. આનો જવાબ આવશે 133 ભાગ્યા 30. આગળ જોઈએ હવે આપણે થોડા અઘરા, જે ભાગ ઉડાડવામાં તમને થોડી તકલીફ થાય એવા. 7.527, પહેલાં તો આખી સંખ્યા લખી દો, પછી શું કરવાનું, બાદ શું કરવાનું, જેના પર 12 ના હોય એ. 12 કોના પર નથી, 75 ઉપર નથી, આ બંને ઉપર નથી. પોઈન્ટ હવે ઇગ્નોર કરવાનો, અંશમાં પોઈન્ટ ઇગ્નોર કરી નાખવાનો, બરાબર. તો 75 પર 12 નથી તો 75 માઇનસ કર્યા, ભાગ્યા છેદમાં પાછો પોઈન્ટ ધ્યાન દોરવાનો અને પોઈન્ટ પછી કેટલી સંખ્યાઓ છે, 3 સંખ્યાઓ છે. 12 કોની કઈ કોના કોના ઉપર છે, બે સંખ્યા ઉપર 12 છે અને આ એક સંખ્યા ઉપર 12 નથી, તો આપણે બે નવડા મૂકીશું અને એક 0 મૂકી દઈશું. તો 7 5 2 7 માઇનસ 75 કેટલા થશે, આને માઇનસ કરીશ તો 7માંથી 5 ગયા 2 અને 752માંથી 7 ગયા એટલે 745, બરાબર. તો આનો જવાબ આવશે 7 4 5 2 ભાગ્યા 9 9 0. હવે તમે આનો સરવાળો કરશો તો 18 થાય છે, બરાબર. આખી 7 4 5 2નો અને 9 અને 9 બી 18 થાય છે, બંને 9ના ઘડિયામાં આવે છે એટલે 9થી ભાગ ચાલશે. 8 9 72, 2 વધ્યા, 9 દુ 18, 7 વધ્યા, 8 9 72 અને અહીંયા 110, એટલે કે આ થશે 828 ભાગ્યા 110. ફરીથી 2થી ચલાવો તો 4 દુ 8, 2 એકા 2, 4 દુ 8, અહીંયા થઈ જશે 55. તો 414 ભાગ્યા 55, આ એનો જવાબ છે. અહીંયા તમે જો ગણતરી બહુ મોટી થઈ ગઈ છે, તમારે જો આને સ્પીડમાં કરવી હોય તો તમારે 1થી 20ના ઘડિયા, વર્ગ, વર્ગમૂળ એ બધું યાદ રાખો અને આની થાય એટલી પ્રેક્ટિસ કરો. આનો જે વિડીયો છે આપણે ભાગ ઉડાડવાનો સ્પેશિયલ એક વિડીયો બનાવેલો છે, એમાં આપણે બહુ બધા પ્રેક્ટિસના ક્વેશ્ચન આપ્યા છે અને આ પ્રેક્ટિસની વસ્તુ છે, એનાથી તમારી એક્યુરેસી પણ વધશે અને સ્પીડ પણ વધશે. અને maths માં આ બંને જ વસ્તુ હોય છે. બાકી નોલેજ તો બધાએ બધું જોયું જ હોય છે, પણ એક્યુરેસી અને સ્પીડ નથી આવતી. જ્યારે એક્ઝામમાં કરવા બેસે ત્યારે કે આપણે પહેલાં તો કરેલું હતું પ્રેક્ટિસમાં, પણ એક્ઝામમાં નથી આવડતું, એવું થઈ જાય છે. આનું જોઈએ આપણે, આખી સંખ્યા એમને એમ લખી દઈશું 535 89 માઇનસ જેના પર 12 નથી એ, કોના પર 12 નથી? 535 ઉપર 12 નથી, ભાગ્યા પોઈન્ટ પછી જોઈશું આપણે ચાર સંખ્યાઓ છે, 2 પર 12 છે બરાબર, અને 2 પર 12 નથી, તો 2 નવડા અને 2 0. જોઈ લઈએ આપણે 53 589ને 535માંથી બાદ કર્યું તો શું થશે? 9માંથી 5 જાય 4, 8માંથી 3 જાય 5, 5માંથી 5 ગયા 0, 53 એમને મૂકી દો તો 5 3 0 5 4 ભાગ્યા 9 9 0 0 બરાબર. હજુ બે વડે ભાગ ચાલશે, તમે આગળ વધજો, હું અહીંયા રોકાઈ જઉં મારે, કારણ કે મારે તમને ખાલી પુનરાવર્તિત દશાંશ સોલ્વ કઈ રીતે થાય એ જ શીખવાડવાનું છે અત્યારે. તો પુનરાવર્તિત દશાંશમાં તમને ખબર પડી ગઈ, આખી સંખ્યા લખો, માઇનસ જેટલા પર 12 નથી એને બાદ કરો, ભાગ્યા પોઈન્ટ પછી જુઓ 2 પર 12 છે તો 2 નવડા, 2 પર 12 નથી તો 2.